તો હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો બધાને ગુડ મોર્નિંગ ને બધાને મારા હર હર મહાદેવ. તો સવાર સવારમાં બેસી ગયા છીએ નાસ્તો કરવા માટે અને વાગી ગયા છે 9:30. તો અત્યારે નાસ્તો કરી લઈએ પહેલાં તો, પછી કોલેજ જવાનું છે આપણે. અને આજે છે ને શ્રાવણ મહિનો આપણે જે રહ્યા છીએ ને એનો 11મો દિવસ છે આજે. આપણે ટોટલ 11 દિવસ કાઢ્યા છે. તો ફટાફટ છે ને ચાલો નાસ્તો કરી લઈએ. આજે સૂકી ભાજી અને ફરાળી ચેવડો બંને છે આજ તો. તો મસ્ત મજાનો કરી લઈએ નાસ્તો અને બાકી છે ને આપણે ટિફિનમાં લઈ જઈશું, એટલે ત્યાં ભૂખ લાગે તો પછી બહારથી કંઈક ગોતવું ન પડે એટલા માટે. હાલો બ્લોગ થતા થતા આપણે છે ને નાસ્તો કરી લઈએ. નાસ્તો કરી લીધો અને હવે આ ડબ્બો છે, એમાં આપણે સૂકી ભાજી ભરી નાખીએ નાસ્તા માટે. હવે હાલો કોલેજ. ત્યાં ગાડી પાર્ક કરી દીધી છે. તો અત્યારે છે ને બ્રેક પડ્યો છે, તો અમે બહાર નાસ્તો કરવા આવ્યા છીએ. અને જો 1:30 વાગ્યો છે, ભાઈબંધ નાસ્તો કરે છે, એની વાટે હું બેઠો છું અહીંયા રિક્ષામાં શાંતિથી. એ નાસ્તો કરી લે પછી મારે અંદર ક્લાસમાં જઈને કરવાનો, કેમ કે આપણે આજ તો નાસ્તો લેવા છીએ ને એટલે. તો ક્લાસમાં આવી ગયો ને જો નાસ્તો કરવા બેઠો છું. તો અત્યારે છે ને પાર્કિંગમાં ગાડી લેવા આવ્યા છીએ અને અત્યારે જઈએ છીએ બજારમાં. ભાઈબંધને થોડુંક કામ છે, કંઈક વસ્તુ લેવાની છે ને એટલા માટે. તો ભાઈબંધ ગાડી લેવા ગયો છે, અમે લોકો બજારમાં જઈએ છીએ. અમે બજારમાં પહોંચી ગયા છીએ અને ભાઈબંધ ગયો છે એના કામથી, એને કંઈક થોડું કામ છે એટલા માટે ગયો છે અને હું અહીં નીચે ઊભો છું એની ગાડી ઉપર. 5:10 થઈ ગઈ છે. અત્યારે જાઉં છું ઘરે, પાર્કિંગમાં આવી ગયો છું ગાડી લેવા માટે. અત્યારે છે ને ઘરે આવી ગયો અને જો સ્વાગત કરવા કોણ આવ્યું છે, મહેમાન આવ્યા. તો હું બેસી ગયા. તો ઘરે આવીને છે ને હાથ પગ મોઢું ધોઈ નાખ્યું છે અને મેં પપ્પાને ફોન કર્યો તો એણે એમ કીધું છે કે છે ને ટાયર બદલાવા જવાનું છે ગાડીનું, કેમ કે હવા આવી જાય છે, તમને ખબર છે બહુ. એટલે ગાડીમાં બહુ હવા આવી જાય છે ને એટલે એને ટાયર જ બદલાવી નાખીએ. મેં કીધું ટાયરમાં છે ને હાવ ઘસાઈ ગયું છે હવે ટાયર, એટલે અત્યારે ટાયર બદલાવા જાઉં છું, કેમ કે દુકાન ખુલ્લી હોય ને તો બદલાવતા હોય એમ.
તો હું ટાયર બદલાયું, બરોબર?
મારે મેચ ચાલુ છે, ન કરતા.
એ વાંધો નહીં, સારું હાલ. તો હાલો આપણે નીકળીએ. આ જો આખું ટાયર કાઢી નાખ્યું.
આ ગેસ એ તો પેટ્રોલ એ ગાડી.
કમ્પ્લીટ ટાયર નખાઈ ગયું.
और अगर आप ऐसा नहीं मानते हो तो मतलब आप
તો જમી કાઢીને નવરા થઈ ગયા છીએ અને છે ને ભાઈ રાતના 10 વાગી ગયા છે. તો આપણો આજનો બ્લોગ છે ને એ થોડોક નાનો બન્યો છે, કાંઈ વાંધો નહીં. આપણે વિડીયોને છે ને પૂરો કરી દઈએ. જો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.